Surat શહેરમાં ગત મોડી રાત્રે બનેલી ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ અને તે શરૂઆતનો અંત ક્યાં સુધી આવ્યો, જો આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે 9:30 વાગ્યાની આસપાસમાં વરિયાવી બજારના રાજા એટલે કે ગણેશ પંડાલની અંદર 6 જેટલા મુસ્લિમ સમાજના લોકોના જે બાળકો જે છે ત્યાં આવ્યા હતા અને 6 જેટલા બાળકો રિક્ષામાંથી ઉતરીને અચાનક જ ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારો જ્યારે કરવામાં આવ્યો ત્યારે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા તંગદિલીનો માહોલ જે છે તે વિસ્તારની અંદર સર્જાઈ ચૂક્યો હતો અને એ માહોલ બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. જોકે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા તાત્કાલિક ધોરણે ત્યાં પોલીસની કાફલાઓ જે છે તે ખડકી દેવામાં આવ્યા હતા. ગત મોડી રાત્રે લગભગ 12થી 12:30ના અરસાની અંદર સુરત પોલીસની ટીમે લગભગ 20 કરતાં પણ વધારે લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને એ 20 કરતાં પણ વધારે લોકોનો એ રોલ હતો કે આ જ્યારે આ પથ્થરમારો થયો ત્યારે તમામ લોકો એ જગ્યા ઉપર હાજર હતા અને જે વિડીયો ફૂટેજની અંદર જે દેખાતા હતા એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી. જો કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ગત મોડી રાત્રે સુરત ખાતે જ હતા તેમના નિવાસસ્થાને. જો કે સુરતના તેમના નિવાસસ્થાનેથી નીકળીને તે સૈયદપુરા વિસ્તારની અંદર પહોંચ્યા હતા. ત્યાં જે જગ્યા ઉપર આ ઘટના બની હતી તે ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું અને સાથે મોડી રાત્રે ગણેશ પંડાલની ભગવાન ગણપતિની આરતી પણ ઉતારી હતી. સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી કહ્યું હતું કે બપોરે એટલે કે આજના દિવસની દરમિયાન જ્યારે તે પત્રકાર પરિષદને સંબોધન કરશે તે પહેલાં તમામ લોકોની ધરપકડ કરવામાં આવશે, એક પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. જોકે બપોરના સમયે ગૃહ રાજ્યમંત્રીએ પત્રકાર પરિષદને સંબોધન કર્યું અને તેમણે કહ્યું હતું કે 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે, સાથે 6 બાળકોની પણ ધરપકડ કરવામાં આવી છે કે જે બાળકોએ સૌથી પહેલા આ પથ્થરમારાની શરૂઆત કરી હતી.
સુરત શહેરમાં સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત સુરત પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે સુરત પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલા જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. સુરત શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને 100% વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવા વાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય સુરત પોલીસ દ્વારા કરવામાં આવે છે. ગણપતિજીની પૂજા અર્ચના કરવું એ આપણા બધાનો હક છે. આપણા સૌની જીવાદોરી, આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર એ ગણપતિજીની સ્થાપના 10 દિવસ માટે થતી હોય છે, પરંતુ મહિનાઓ પહેલાથી અલગ અલગ મંડળો ગણપતિજીના આગમન માટે તૈયારીઓ કરતા હોય છે. લોકો પરિવારજનો જોડે જ્યારે ગણપતિજીના વિસર્જન થાય ને તો આંખોમાંથી આંસુ હોતા હોય છે. એવા સૌ ગણપતિ ભક્તો જે માત્ર ગણપતિજીની જે સ્થાપના કરે છે એ માત્ર પૂજા અર્ચના માટે નથી થતી. પૂજા અર્ચના જોડે એના જીવનની સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાના કેન્દ્ર જોડે જોડે એક વિષય પર જો ડિટેલ્ડ રિસર્ચ થાય તો એનો અંદાજો સૌ લોકોને આવશે. ગણપતિજીના પંડાલ બાંધવાવાળા કયા સમાજના લોકો હોય છે એ ક્યારેય નથી જોવામાં આવતું. આપણે ક્યારેય એ વિચારો જોડે ગુજરાતમાં નથી જીવ્યા. આપણે સૌ લોકોએ રાત દિવસ મહેનત કરી છે, કાલી મજૂરી કરી છે, ત્યારે આપણું ગુજરાત આજે દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. આ ગણપતિજીના 10 દિવસમાં સુરત શહેરના એક બી મંડપવાળા પાસે બાંબુય નહીં મળશે, ટેબલે નહીં મળે. એટલી મોટી રોજગારી ગણપતિજીની સ્થાપના દરમિયાન લોકોને થાય છે. માત્ર મંડપવાળા એટલું જ નહીં, બેન્ડ બાજાવાળા હોય, ઢોલ નગારાવાળા હોય, ડીજેવાળા હોય, કે પછી પૂજા અર્ચના કરનાર પૂજારીજી હોય, કે પછી કેટરિંગનો નાનો મોટો વેપાર કરતા લોકો હોય, કે લારી કે પછી રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ તમામ લોકોના વેપારમાં ખૂબ જ મોટી આ સમય દરમિયાન બઢોતરી થતી હોય છે. અને ખાસ કરીને આપણે સૌ લોકો સાથે મળીને આગળ વધ્યા છે. મારી સૌ સમાજને અપીલ છે કે પથ્થર મારનાર કોઈ બી વ્યક્તિ હોય, પોલીસ તો પોલીસનું કામ પછી કરે, સર્વપ્રથમ સમાજના આગેવાનોનું કામ છે. સર્વપ્રથમ સમાજના સૌ આગેવાનોનું કામ છે કે આપણે આપણી સામાજિક ભાવનાઓ, આપણા રાજ્યની, આપણી ધરતીની અને આપણે સૌ લોકોને જે ધરતીએ રોજગારી આપી છે, જે ધરતીમાં આપણે મોટા થયા છે, એ ધરતી પર આ પ્રકારનું કૃત્ય ક્યારેય ના ચલાવી લેવાય. પોલીસ દ્વારા સંપૂર્ણ કાયદાકીય રીતે અને કાયદામાં કોઈ બી પ્રકારની છૂટછાટ ના રહે તે પ્રકારે કામગીરી કરવામાં આવી છે અને આ બાબતે તપાસ હજી બી ચાલુ છે. જે કોઈ લોકો બાકી હશે તેને બી પકડવામાં આવશે, પરંતુ કોઈ બી બેગુનામાં ના ફસાય તેની બી ચિંતા જરૂરથી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને હજી બી કરવામાં આવશે. આભાર.
હર્ષભાઈ, જે 6 છોકરાઓ પકડાયા છે એની પૂછપરછમાં કંઈ નીકળ્યું છે? પૂર્વયોજિત આખું કાવતરું હોય, ષડયંત્ર હોય એવું લાગે?
એ 6 છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલા જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટમાં જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી.
માસૂમ બાળકોના હાથમાં.
પથ્થર આપનાર લોકોને શું કહેશો?
મેં બહુ ક્લિયર કહ્યું છે કે કોઈ બી પથ્થર ફેંકનાર વ્યક્તિ એ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સૌથી મોટો સામાજિક ગુનેગાર છે. કોઈ બી સમાજના હોય, આની અંદર કોઈ બી પ્રકારની લાગણી, કોઈ બી પ્રકારનો દયા એ હોય જ ના શકે. પથ્થર ફેંકવું અને પથ્થર ફેંકવાનો વિચાર બી કઈ રીતે આવી શકે? મારી તો ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી જોઈએ. આપણી જવાબદારી છે. સમાજે જ્યારે વિવિધ ટ્રસ્ટોની અંદર, ચાહે મદરેસા હોય, ચાહે મસ્જિદ હોય, ચાહે મુસ્લિમ સમાજના વિવિધ અલગ અલગ સંગઠનોમાં જ્યારે આપણે સૌ લોકોને જવાબદારી આપી છે, તો આપ સૌ લોકોની બી એક જવાબદારી છે કે યુવાનોને સાચા માર્ગે, અને કોઈક યુવાન જો ખોટા માર્ગે ભટક્યો હોય તો એને સમજાવવું જોઈએ. હું ફરી કહું છું, પથ્થર કોઈ બી જગ્યા પર ફેંકનાર કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, અમે છોડતા નથી.
હર્ષભાઈ, એક વર્ષ પહેલા પણ આ ઘટના બની, 2 દિવસ પહેલા પણ. આ સંયોગ છે કે પ્રયોગ?
જો સંપૂર્ણ મેં તમને જેમ કહ્યું એમ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને ચાલુ ઇન્વેસ્ટિગેશને હું કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ નથી આપી શકતો.
સર, જે રીતે ઘટના બની છે, આખા રાજ્યની અંદર ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા કયા પ્રકારનું કામગીરી કરવા, કેમ કે હજુ ઘણા દિવસો બાકી છે અને આવી ઘટનાઓ ન બને એના માટે રાજ્ય સરકાર તો રાજ્ય પોલીસ કઈ રીતની કામગીરી કરે?
હર્ષભાઈ, માંડવીમાં પણ.
આ આપણું ગુજરાત રાજ્ય છે, સૌ સમાજ સાથે મળીને બધા જ ઉત્સવ મનાવતું આવ્યું છે અને આ વખતે બી ગણપતિજીની શાનથી હજી આઠે આઠ દિવસ પૂજા અર્ચના થશે અને અદ્ભુત રીતે થશે. અને આમાં કોઈ બી પ્રકારના if and but હોય જ ના શકે. ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તક એ ગુજરાતની અંદર દિવાળીના તહેવાર જેવા દિવસ કહેવાય. સાહેબ, હજારો ઘરોમાં, સુરત શહેરની કદાચ જ કોઈ ગલી એવી હશે જ્યાં એક ગલીમાં બે બે પાંચ પાંચ ગણપતિજીની સ્થાપના ના થતી હોય. હજારો મંડળો દ્વારા ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સુઉત્સાહપૂર્વક, સુભાવનાત્મક રીતે આ પૂજા અર્ચના કરવામાં આવે છે. અને સૌ ગણેશ ભક્તોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ આખી ગણેશ ચતુર્થી આપ સૌ લોકોના જીવનમાં વધુમાં વધુ ખુશાલી લાવે. સૌ સમાજને, સૌ પરિવારોને આ ગણેશ ચતુર્થીના પાવન પર્વના જે તહેવાર છે તે નિમિત્તે બધાના જ ઘરોમાં ખુશી આવે તેવી હું ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.
સાથે સાથે એ વાત પણ સામે આવી છે કે ગત મોડી રાત્રે જ્યારે આ પથ્થરમારાની ઘટના બની, રાત્રે 12થી 12:30ની અરસાની અંદર પોલીસ જ્યારે આ તમામ આરોપીઓને પકડવા માટે જતા હતા ત્યારે તમામ લોકો પોતાના ઘરની અંદર જઈને તાળું મારીને અંદર છુપાયેલા હતા. જોકે ગુજરાત પોલીસના એ જવાનો દ્વારા તમામ ઘરના તાળા પણ તોડ્યા અને ઘરની અંદર છુપાયેલા તમામ આરોપીઓને પણ બહાર કાઢ્યા અને તેમને પકડીને લાવ્યા હતા. બીજી તરફ હવે આ આખો મામલો ગત મોડી રાતથી જે ચાલી રહ્યો છે તે હવે મામલો પોલિટિકલ લેવલ એટલા માટે પહોંચી ચૂક્યો છે, કેમ કે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે સુરતની આ જે ઘટના બની છે તે ઘટના પાછળ કોંગ્રેસનો હાથ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે કોંગ્રેસે ગત મોડી રાતથી આ બનેલી ઘટનામાં અત્યાર સુધી કોઈ પણ શબ્દ અથવા કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં નથી આવ્યું, જેને લઈને ગિરિરાજસિંહ દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ આખે આખો પથ્થરમારાની જે ઘટના જે છે તે કોંગ્રેસ સર્જિત હોઈ શકે એ પ્રકારના એમને આક્ષેપો પણ લગાવ્યા છે.
ये सूरत में गणेश उत्सव पर पंडाल में पथराव किया गया। एक खास समुदाय, समुदाय कौन है? मुसलमान है। और मैं तो फिर यहां भी आरोप लगा रहा हूं कि कांग्रेस इसके पीछे है, क्योंकि कांग्रेस ने कहा था कि ये बांग्लादेश में बना दूंगा। बांग्लादेश में इसी घटना चल रही है 2 दिनों से गणेश उत्सव पर। क्या भारत को बांग्लादेश बनाना चाहते हैं? मैं मुसलमानों से पूछना चाहता हूं, मुस्लिम नेताओं से पूछना चाहता हूं, हमने तो कभी सूरत में पत्थर नहीं चलाया तजिया पर, देश के किसी कोने पे नहीं चलाया। आखिर क्या ये पाकिस्तान है जो गणेश उत्सव पर मनाही? ये बांग्लादेश बनाना चाहते हैं। कांग्रेस की जुबान नहीं खुल रही है। क्या ये टूल किट के पीछे कांग्रेस का हाथ है? राहुल गांधी की जुबान नहीं खुल रही है। विदेश में भारत को गाली तो देंगे, लेकिन भारत में सामाजिक हिंसा फैलाने वाले लोगों के ऊपर इनकी जुबान बंद हो जाती है। टुकड़े टुकड़े गैंग की जुबान बंद हो जाती है।
જોકે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પણ એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી અને તેમાં પણ તેમણે કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ આરોપીને છોડવામાં નહીં આવે, તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી એવો કંઈ લાગતું નથી, પરંતુ તપાસનો વિષય છે. તપાસમાં પછી જે કંઈ નીકળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. એ બાળકોની ઉંમર 13 વર્ષથી 15 વર્ષ સુધીના છે, પરંતુ જે કોઈ વ્યક્તિ હોય અને કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ સમાજના હોય, કાયદા તમામ માટે સમાન છે. એટલે તમામ માટે જે કાયદાકીય જોગવાઈઓ છે એ મુજબ કડક કાર્યવાહી કરવાની ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે.
અત્યાર સુધી એવું કંઈ આવ્યું નથી.
બાકીના જે લોકો પકડાયા છે 28, એ 28 28 જો લોકો છે એ બધા જ મૂળ સુરતના અથવા તો આસપાસના છે કે અન્ય રાજ્યોમાંથી પણ આવેલા છે જુવેનાઇલ સિવાયના?
સર, આપને જે રીતે કીધું,
જ્યાં સુધી મને ખબર છે કે બધા સુરત શહેરના જ છે. એ પછી તપાસનો વિષય છે, કદાચ ત્યાંથી એવી કે માહિતી મળશે તો અમે ચોક્કસ જાણ કરશું. ચલો, thank you.
કોઈ જગ્યાએ પરિસ્થિતિ થઈ છે કે જ્યાં એક્સ્ટ્રા ફોર્સ ડેપ્લોય કરવી પડે? કેમ કે ગઈકાલે જે રીતની ઘટના થઈ ત્યારબાદ અનેક સંવેદનશીલ વિસ્તારો છે, કોઈ જગ્યાએ એવી કોઈ ઘટના, કોઈ એવી તૈયારી પોલીસની?
ગણેશોત્સવની સંપૂર્ણ તૈયારી માટે દરેક એકમમાં એમની પાસે જે પોલીસ બળ છે એ ઉપરાંત વધારાની 30 કંપનીની ડિપ્લોયમેન્ટ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે સુરત શહેરમાં ગઈકાલે સાંજે જે બનાવ બન્યા હતા તે ધ્યાનમાં રાખીને સુરત શહેરને પણ એડિશનલ એસઆરપી મોકલવામાં આવી છે. એટલે ટૂંકમાં ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે અને ફરીથી આ વાતને ભારપૂર્વક જણાવવા માંગુ છું કે અહીંના શાંતિને, અહીંયા શાંતિ જળવાય તે મારી ખૂબ અંગત જવાબદારી છે. પોલીસ વડા તરીકે એ જવાબદારી આપણે સ્વીકારીએ છીએ અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજના હોય, જો એવા કોઈ પણ કૃત્ય કરે કે જેનાથી શાંતિ ભંગ થાય તો એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવા માટે આપણી તૈયારી છે.
જોકે બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર જે છે તે સૈયદપુરા વિસ્તારની અંદર ફરી રહ્યું છે. ગત મોડી રાત્રે જે ઘટના બની હતી તે ઘટના બાદ જે જે વિસ્તારની અંદર સૈયદપુરા અને સૈયદપુરાના આસપાસના જે વિસ્તારોની અંદર દબાણ જે હતું તે સુરત કોર્પોરેશનને સાથે રાખીને તે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને આસપાસના તમામ જે લારી ગલ્લાઓ જે રસ્તા ઉપર ખડકી દેવામાં આવ્યા હતા તેનું પણ દબાણ સુરત કોર્પોરેશનની ટીમ દ્વારા બુલડોઝર જે ફરી રહ્યું છે તેના દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકારની અને ગુજરાતના આ તમામ મંત્રીઓ કે જે આ ખાતાકીય કાર્યવાહી કરાવી રહ્યા છે તેમની ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય કે જ્યારે આ ઘટના બની તેના 48 કલાક હજી નથી થયા અને 48 કલાકની અંદર એ વિસ્તારની અંદર દબાણો પણ હટાવી દેવામાં આવ્યા છે, તમામ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે અને સાથે સાથે કાયદેસરની કાર્યવાહી જે છે તે પણ હાથ ધરવામાં આવી છે. હાલ તો એ વિસ્તારની અંદર સુરત પોલીસની ટીમ દ્વારા ડ્રોન સર્વેલન્સ પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. સુરત પોલીસનો મોટો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. આઈપીએસ અધિકારીઓ સહિતના અધિકારીઓ પણ ત્યાં બંદોબસ્તની અંદર હાલ તો લાગેલા છે, જેને લઈને કોઈપણ પ્રકારની ઉગ્ર આંદોલન ના થાય અથવા ઉગ્ર ઘટના ના સર્જાય, વિરોધ ના સર્જાય એ માટે આ તમામ બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપનું શું માનવું છે આ આખી ઘટનાને લઈને એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.